એ ઉતલે ગોટલે લે લે લેડે ઉત અને કર નહી ચરાવો ગોટલા સાલે થોડાક હું તમને જઈ ના હા પે ઇ બદલાનું નહી પાગથી થોડા બદલા કે હા કે દળ ફૂટી પગ ઉ આવે પર હલા છોટલા ભાઈ કે જોવેલા હે આ તો આ ચડાવી લે કાસમથી આવે એટલો વધારે પણ વાયરો લાગતો છે ડોગર માથે નથી ને નથી માથે નથી બંધ કરના ન શકત કેવો એ આ શું ગાતો છો આ તમારા પર આવે હોય છે બસ ના આવે એમ થાય ને એમ કોણ લઈ ગયો તમારા પર હાથ છે એને મોટામાં પડી جاتی આ બુ તો પડે કે બે ટાઈમમાં બને કાટો ફોડો જો વેલો વિડિયો આ બને તો ભોળા મારા છે બે છોડું બે ફો ઉતરું તો ખરી ને ઉતરું તો ઠીક છોડું તો ખરી ને આમ તો કરી ના કાયમની પડી ગઈ એમ